મિત્રો, મોટાભાગના લોકોને ખબર જ નથી હોતી કે સવારે વાસી મોઢે પાણી પીવાનું એક નાનું પગલું તમારા સ્વાસ્થ્યમાં ચમત્કારિક ફેરફાર લાવી શકે છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે વાસી મોઢે પાણી કોણે પીવું જોઈએ, ક્યારે પીવું જોઈએ અને એના અમૂલ્ય ફાયદા શું છે. મિત્રો, શું તમને ખબર છે, સવારે ઉઠ્યા પછી તમે સૌથી પહેલાં શું ખાઓ છો એ જ વસ્તુ નક્કી કરે છે કે તમારો દિવસ કેવો જશે અને લાંબા ગાળે તમારું સ્વાસ્થ્ય કેવું રહેશે. ઘણા લોકો સવારે ઉઠતા જ સીધા ચા પીવે છે, પણ એ ચાની આદતના કારણે હળવેથી તમારું હોર્મોન બેલેન્સ, લીવર, પાચન શક્તિ ધીમે ધીમે બગડવા લાગશે. શરીરમાં પિત્ત વધશે અને પછી ડાયાબિટીસ કે થાઇરોઇડ જેવી સમસ્યાઓ ઊભી થવાની શક્યતા વધે છે. મોટાભાગના લોકો એવું માને છે કે ડાયાબિટીસ મીઠાઈ ખાવાથી થાય છે, પણ હકીકત એ છે કે ડાયાબિટીસનું મોટું કારણ છે તમારી જીવનશૈલી અને ખાવા પીવાની ખોટી ટેવો. એવી જ રીતે જ્યારે વજન વધે છે ત્યારે લોકો કહે છે ઘણું ખાધું એટલાથી વજન વધ્યું, પણ સાચી વાત એ છે કે મોટાપો વધારે ખાવાથી નહીં પણ ખોટી વસ્તુ ખાવાથી થાય છે. મિત્રો, આજે જે વાત આપણે સમજવા જઈ રહ્યા છીએ એ તમારું દૈનિક જીવન બદલાવી શકે છે, તેથી આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. હવે વાત કરીએ સાચી બાબતની. વાસી મોઢે એટલે કે ખાલી પેટે સવારે પાણી પીવાથી શરીરને શું ફાયદા થાય? અને ઘણા લોકો તરત જ કહેશે, અમે તો નિયમિત પાણી પીએ છીએ, એમાં નવી શું વાત છે? પણ મિત્રો, ખાલી પેટે પીવું અને જેમ ત્યારે પીવું એ બંને વચ્ચે મોટો તફાવત છે. પાણી એ આપણા શરીરનું સૌથી મૂળ તત્વ છે. આપણે નાનપણથી સાંભળતા આવ્યા છીએ કે શરીર પાંચ તત્વોથી બનેલું છે અને એમાં સૌથી વધુ હોય છે પાણી તત્વ. હકીકત એ છે કે આપણું શરીર લગભગ સિત્તેર ટકા પાણીથી બનેલું છે, માત્ર ત્રીસ ટકા અન્ય તત્વો હોય છે. આટલું મોટું પ્રમાણ જોઈને આયુર્વેદમાં પાણીને વિશેષ મહત્વ અપાયું છે. તમે જોયું હશે કે કેટલાય લોકો અનેક દિવસો સુધી ખાવાનું છોડી દે તો પણ જીવી શકે, પણ એક દિવસ પાણી વિના જીવવું મુશ્કેલ બની જાય. એટલે જ આ પવિત્ર તત્વ વિશે સાચું જ્ઞાન હોવું જરૂરી છે. અને તેમાંની સૌથી અગત્યની બાબત પાણી પીવાની રીત, સમય અને માત્રા. પણ દુઃખની વાત એ છે કે મોટાભાગના લોકો પાણી પીવાની રીત જ ખોટી અપનાવે છે. કોઈ ફ્રીજનું ઠંડુ પાણી પીવે છે, કોઈ ખૂબ જ ગરમ પાણી પીવે છે અને કોઈ ખાવાની વચ્ચે ઝાઝું પાણી પીતા જાય છે અને એ ખોટી ટેવો શરીર ઉપર ધીમે ધીમે ખરાબ અસર કરતી જાય છે. મિત્રો, તમે જોયું હશે, કોઈ ઊભા ઊભા પાણી પીવે છે, કોઈ બેસીને શાંતિથી પીવે છે, કોઈ ગ્લાસમાં, કોઈ બોટલમાં, તો કોઈ તાંબાના લોટામાં પાણી પીવે છે અને ઘણા સંતો મહંતો તો પોતાના હાથથી પાણી પીતા હોય છે. આટલા બધા પ્રકાર જોઈને લાગશે પાણી પીવાના કોઈ નિયમ નથી, પણ મિત્રો, સત્ય એ છે કે પાણી આપણા માટે દવા જેટલું જરૂરી છે અને પાણી પીવાની રીત પણ ખોટી હોય તો તકલીફ ઊભી થઈ શકે છે. આજના વિડીયોમાં હું તમને જણાવવાની છું એ ખાસ નિયમો જે તમે રોજના જીવનમાં અપનાવશો તો તમારું સ્વાસ્થ્ય દ્રઢ બની શકે છે. હવે વાત કરીએ સૌથી અગત્યની, વાસી મોઢે પાણી પીવું કેમ જરૂરી છે? જ્યારે આપણે સવારે ઉઠીએ છીએ ત્યારે મોઢામાં એક ખાસ લાળ બનેલી હોય છે અને આયુર્વેદ પ્રમાણે એ લાળ આપણા શરીર માટે અમૃત જેવી હોય છે. પણ મોટાભાગના લોકો ઉઠતા જ સીધા બ્રશ કરે છે, પાણી પીએ છે, એ લાળ મોઢામાંથી ધોઈ નાખે છે અને એ અમૃત જેવું તત્વ વ્યર્થ થઈ જાય છે. હકીકત તો એ છે કે સવારે મોઢાની એ લાળ જો આપણે સાચી રીતે ઉપયોગ કરીએ તો આંખો નીચેના કાળા કુંડાળા પણ ઠીક થઈ શકે છે. કઈ રીતે? એ લાળને જો તમે આંખોની નીચે હળવેથી લગાવો તો વારંવાર લગાડવાથી ડાર્ક સર્કલ ઘટે છે. એ જ લાળ તમે ચહેરાના ડાઘો પર લગાવો તો તે જગ્યાની ત્વચા ધીમે ધીમે સ્વસ્થ થવા લાગે છે. વિજ્ઞાન પણ આ વાતને સાબિત કરે છે કે આપણા મોઢાની લાળમાં એવા કુદરતી તત્વો હોય છે કે જે દુખાવો ઘટાડે, લાગેલી ઈજા પર અસર કરે અને શરીરની રક્ષણ શક્તિ વધારવા માટે કામ કરે છે. યાદ છે, બાળપણમાં આપણે રમતા રમતા હાથમાં વાગી જાય તો આંગળી તરત મોઢામાં મૂકી દેતા. એવું કરતા તો દુખાવો ઓછો થતો અને લોહી પણ તરત બંધ થઈ જતું. એનું કારણ લાળનો સંપ્રેક્ષ એ ઈજા પર અસર કરતો. આ જ વસ્તુ તમે આજે પણ જોઈ શકો છો. પ્રાણીઓ જ્યારે ઘાયલ થાય ત્યારે પોતે પોતાનો ઘાવ ચાટી નાખે છે. આ વાત એમ લાગે છે કે એ શું પાગલપન છે, પણ હકીકતમાં એ પ્રાણી પણ જાણે છે કે લાળમાં હોય છે તાકાત. મિત્રો, આપણી લાળ ફક્ત એક પ્રવાહી નથી, એમાં હોય છે એવી તાકાત જે ફંગલ ઇન્ફેક્શન અને બેક્ટેરિયા સામે લડી શકે છે. એ દુખાવો પણ ઘટાડે છે અને જ્યારે એ લાળ આપણા પેટ સુધી જાય ત્યારે એ પાચનતંત્રને મજબૂત બનાવવામાં પણ મોટો ફાળો આપે છે. આજથી વર્ષો પહેલાં આયુર્વેદે પણ સ્પષ્ટ કહ્યું છે કે માણસનું પેટ સાફ હોય એ જ સાચું સ્વાસ્થ્ય છે. કારણ કે જ્યારે પેટમાં કોઈ તકલીફ થાય ત્યાંથી જ બધી તકલીફોની શરૂઆત થાય છે. પછી ભલે તે ડાયાબિટીસ હોય, સાંધામાં દુખાવો હોય કે બીપી હોય. અલગ અલગ કેન્સરની શરૂઆત પણ ઘણી વખત પેટમાંથી થાય છે અને કારણ પણ એક જ હોય છે, આપણું ખોટું ખાવાનું અને પીવાની આદત. હવે તમારું ધ્યાન આપો, તમે નિયમિત ફ્રીજનું ઠંડુ પાણી પીવો છો તો પછી એ પાણી તમારા પેટને ખૂબ જ ઠંડુ કરી નાખે છે અને લાંબા ગાળે પાચન તંત્રને ખરાબ કરી દે છે. પરિણામે વધે છે વજન અને ઉદર સંબંધિત તકલીફો. પછી ભલે તમે સારો ખોરાક લેતા હોય, પેટ જો ઠીક ન હોય તો એ ખોરાક પણ પચતો નથી. પણ જો તમે સવારના વાસી મોઢે હળવું ગરમ પાણી પીવો તો તમારા શરીરમાંથી કચરો કાઢવામાં સરળતા થાય છે, પેટ સાફ થવા લાગે છે અને ધીમે ધીમે વજન ઘટવા લાગે છે. હવે આવો વાત કરીએ એક બીજો ગંભીર મુદ્દો, બ્લડ પ્રેશર એટલે કે હાઇપર ટેન્શન. આ એ બીમારી છે જે શાંતિથી જીવ લઈ શકે છે, મૂર્છા વગર, દુખાવા વગર, પણ અંદરથી તણાવ અને દબાણ બનાવતી જાય છે. હાઈ બીપીથી આપણી નસોમાં ધીમે ધીમે કચરો ભરાતો જાય છે. એ કચરો લોહીની સપ્લાયમાં અવરોધ કરે છે. હવે હૃદયને લોહી પંપ કરવા માટે વધુ જોર લગાવવું પડે છે અને એ જ કારણ બને છે હાર્ટ બ્લોકેજ અથવા હાર્ટ એટેકનું. મિત્રો, જો કોઈ ડૉક્ટરે દવા આપી છે અને તમે એ યોગ્ય રીતે ન લ્યો અને સાથે યોગ્ય જીવનશૈલી ન અપનાવો તો હાઈ બીપી જીવલેણ સાબિત થઈ શકે છે. પણ તમને આશ્ચર્ય થશે કે સવારના વાસી મોઢે પેલો હળવો ગરમ પાણીનો ગ્લાસ આવા અનેક મુશ્કેલીઓમાંથી તમને બચાવી શકે છે. મિત્રો, જ્યારે આપણું બ્લડ પ્રેશર વધે તો એ માત્ર હૃદય માટે જ નહીં પણ મગજ માટે પણ ખતરનાક સાબિત થઈ શકે છે. ઊંચ દબાણના કારણે મગજની નસો પર તણાવ વધે છે અને પરિણામે બ્રેઇન સ્ટ્રોક પણ આવી શકે છે અને એવું બની શકે છે કે શરીરનો કોઈ એક ભાગ કામ કરવાનું બંધ કરી દે. એટલે મિત્રો, જો તમે આવી જીવલેણ બીમારીઓથી બચવા માગો તો પહેલું પગલું લ્યો, બ્લડ પ્રેશર નિયંત્રણ રાખો. અને તેનો સૌથી સરળ અને ઘરેલું ઉપાય છે સવારે વાસી મોઢે એક ગ્લાસ હળવું ગરમ પાણી પીવાની ટેવ. જો તમે આટલી સહેલી ટેવ પણ રોજ કરશો તો ત્રણ ચાર મહિના પછી તમને તમારા શરીરમાં અંદરથી ફેરફાર લાગવા લાગે. અને ખાસ કરીને જેમને કિડનીમાં પથરીની સમસ્યા હોય એ લોકો માટે તો આ વસ્તુ બહુ ફાયદાકારક છે. હળવું ગરમ પાણી શરીરમાંથી ધીમે ધીમે ઝેરી તત્વો અને પથરી જેવી જમાવટો દૂર કરે છે. આટલું જ નહીં, લોહી ચોખ્ખું થાય, પેટ સાફ રહે, કિડની સક્રિય રીતે કામ કરે, ચયાપચય સુધરે, વજન ધીમે ધીમે ઘટે. આ બધું માત્ર સવારે એક ગ્લાસ હળવું ગરમ પાણીથી. મિત્રો, કુદરતે આપણને એવા તાકાતવર અંગો આપ્યા છે કે જો આપણે તેમને સાચી રીતથી ઉપયોગ કરીએ તો એ તાકાત કેન્સર જેવી બીમારીઓની સામે લડી શકે છે. પણ દુઃખની વાત એ છે કે આજના ઘણા લોકો સવારની શરૂઆત દૂધ અને ખાંડવાળી ચાથી કરે છે અને ખાલી પેટે ચા પીવી એ સૌથી ખતરનાક ટેવોમાંની એક છે. તે ગેસ, એસિડિટી, અપચો અને પાચનને લગતી તકલીફો ઊભી કરે છે. તમે એક વાક્ય યાદ રાખો, સવારમાં ચા નહીં, હળવું ગરમ પાણી તમારા શરીર માટે અમૃત છે. અત્યારે મોટાભાગના લોકો વજન વધવાથી પરેશાન છે. લોકો કહે છે અમે ઓછું ખાઈએ છીએ છતાં વજન કેમ વધે છે? મિત્રો, જવાબ છે સાચી રીતે પાણી ન પીવાનું પરિણામ. ઘણા લોકો ઠંડુ પાણી પીવે છે જે શરીરના ચયાપચયને ધીમું કરી દે છે. પેટમાં કબજિયાત થાય છે, અપચો થાય છે અને પછી ધીમે ધીમે પેટ ફૂલે છે અને વજન વધે છે.
મિત્રો, ઘણા લોકોની ટેવ હોય છે ઝડપથી પાણી પીવાની, જેમ કે હળવા દોડે અને એક સાથે આખો ગ્લાસ ઠાલવી દે. પણ આ ટેવ એ રીતે ખતરનાક છે કે એ તમારા પેટ પર સીધો આઘાત કરે છે. આવી રીતે ઝડપથી પાણી પીવાથી પાચન તંત્રને નુકસાન થાય છે, અંદરના અંગો પર દબાણ આવે છે અને લાંબા ગાળે તમને પેટ સંબંધી સમસ્યાઓ ઉદ્ભવી શકે છે. તેથી પાણી પીવા માટે પણ નિયમો છે. હા મિત્રો, પાણી પણ વિજ્ઞાન અને સંયમથી પીવાનું હોય છે. હંમેશા પાણી ધીમે ધીમે એક એક ઘૂંટડામાં પીવો. ફ્રીજનું ઠંડુ નહીં, પણ હળવું ગરમ કે રૂમ તાપમાનવાળું પાણી પીવો. જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી બેસીને પાણી પીવો અને ખાસ કરીને ભોજન કર્યા પછી તરત જ ન પીવો. ઓછામાં ઓછી ત્રીસ મિનિટ રાહ જુઓ અને પછી પાણી પીવો, એટલે વધારે ફાયદો થાય. મિત્રો, જો તમે આટલી સરળ વસ્તુઓ પણ તમારા જીવનમાં ઉતારી લ્યો છો તો તમારું શરીર તમને મદદરૂપ બનશે. વિશેષ કરીને જો તમે સવારે વાસી મોઢે ગરમ પાણી પીવાની ટેવ અને દિવસ દરમિયાન પાણીના નિયમોનું પાલન કરો તો તમારું વજન ઘટતું તમે જાતે જોઈ શકશો. તમે ભલે ડાયટ કરો કે વ્યાયામ, પણ જો પાણી પીવાની રીત ખોટી છે તો પરિણામ ધીમે જોવા મળશે. અને જો પાણી પીવામાં પણ શિસ્ત દાખવશો તો તમે શું ખાતા નથી એ કરતાં કઈ રીતે પીવો છો એ તમારા સ્વાસ્થ્ય પર વધારે અસર કરે છે. મિત્રો, અજ્ઞાને ભલે અંધશ્રદ્ધા લાગે, પણ કેટલીક વાતો એવી પણ હોય છે જેમાં કુદરત અને અનુભવનું પરસ્પર જોડાણ હોય છે. ઘણા લોકો કહે છે કે મોઢાની વાસી લાળ ખીલ દૂર કરવામાં મદદ કરે છે. આ કહેવત બહુ જૂની છે અને લોક ચિકિત્સામાં તેના ઘણા ઉદાહરણ પણ મળે છે. લોકો માને છે કે સવારના મોઢાની લાળમાં એવું તત્વ હોય છે જે ચહેરા પર લાગેલા બેક્ટેરિયા સામે પ્રાકૃતિક એન્ટિસેપ્ટિકની જેમ કામ કરે છે. લાળ ચામડી પર લગાવવાથી ખીલ ઓછા થાય છે, ચહેરાની ત્વચા વધુ સ્વચ્છ અને ચમકદાર લાગે છે. એને ઘરેલું ઉપચાર પણ માનવામાં આવે છે. પણ મિત્રો, આવી વાત જો સાંભળી લ્યો તો સાથે સાવચેતી પણ રાખવી જરૂરી છે. હકીકત એ છે કે આ ઉપાયનો કોઈ વિજ્ઞાન પુરાવો નથી. જેના ચહેરાની ત્વચા બહુ નાજુક હોય એ લોકો માટે આ ઉપાય ખોટો પણ સાબિત થઈ શકે છે. અને જો તમને ખીલ ખરેખર વધુ છે કે ત્વચા પર ચામડીના બીજા રોગ છે તો હું કહીશ તમારી નજીકમાં રહેલા ચામડીના ડૉક્ટર સાથે વાત કરો. તો હવે પ્રશ્ન એ છે કે આટલા બધા ઉપાયો છોડીને શું કરવું? હું શારદાબેન કહીશ, આ ટાઈમે ટેસ્ટેડ અને સુરક્ષિત રીતો અપનાવો. અઠવાડિયામાં બે વાર મુલતાની માટી કે ક્લે પેક લગાવો. તળેલા ખોરાક અને ઓઇલી વસ્તુઓ ખાવાની ટાળો. દિવસમાં બે વાર ચહેરો ધોવો. ખાસ કરીને બહારથી આવ્યા પછી આખો દિવસ પૂરતું પાણી પીવો અને સમયસર ઊંઘ લ્યો. હોર્મોન બેલેન્સ રાખો અને તણાવથી બચો. અને છેલ્લી વાત, લાળ સિવાય પણ ચહેરા માટે ઘણી પ્રાકૃતિક રીતો છે. સાવચેતી અને સમજદારી સાથે રસ્તો પસંદ કરશો તો તમારો ચહેરો પણ તમને આભાર માનશે. મિત્રો, કબજિયાત એક એવી તકલીફ છે જે જો લાંબા સમય સુધી રહી જાય તો આખા શરીરનું બેલેન્સ બગાડી નાખે છે. આવા સમયે આપણી સવારની પહેલી લાળ, વાસી મોઢાની લાળ, આયુર્વેદમાં અને લોકચારમાં ઉપયોગી માનવામાં આવી છે. હા, આ સાંભળવામાં વિચિત્ર લાગશે, પણ તેના પાછળ વૈજ્ઞાનિક અને ઔષધિ વાતો છે. સવારે જ્યારે આપણે ઉઠીએ છીએ ત્યારે લાળમાં હોય છે પાચન માટેના એન્ઝાઇમ્સ અને કેટલાક એવા બેક્ટેરિયા જે શરીરની અંદર પ્રક્રિયા સુધારે છે. આ લાળ જો આપણે ઊંડે ગળી લઈએ તો તે પાચન તંત્રને ઉત્તેજિત કરે છે, આંતરડાને ચાલનમાં લાવે છે અને ધીમે ધીમે બાઉલ મુવમેન્ટ સુધારે છે. તો શું કરવું? ઉઠતા જ કશું ન ખાધું હોય, પાણી પણ ન પીધું હોય ત્યારે મોઢાની લાળને ઊંડે ગળવી. સાતથી દસ દિવસ એ રીતે કરો અને જો હળવું કબજિયાત હોય તો રાહત અનુભવાય છે. પરંતુ યાદ રાખો મિત્રો, આ ઉપાય લોક ચિકિત્સા આધારિત છે. દરેકના માટે પરિણામ સમાન નહીં હોય. જો તમને હેવી કબજિયાત છે અથવા પાચનથી જોડાયેલા બીજા રોગ છે તો ડૉક્ટરની સલાહ જ વધુ યોગ્ય છે. અને હા, વાસી મોઢે હળવું ગરમ પાણી પીવું, ત્યાં લીમડાવાળું પાણી કે ત્રિફળા ચૂર્ણવાળું પાણી પણ વૈજ્ઞાનિક રીતે કબજિયાત માટે વધુ માન્ય ઉપાયો માનવામાં આવે છે. હવે વાત કરીએ શરીરને કેટલી માત્રામાં પાણી જોઈએ. દરેક વ્યક્તિને સામાન્ય રીતે દિવસ દરમિયાન અઢીથી સાડા ત્રણ લીટર પાણી જોઈએ. પણ આ જરૂરિયાત વ્યક્તિની ઉંમર, વજન, હવામાન અને શારીરિક કામ પર આધાર રાખે છે. જેમ કે જો તમારું વજન સાઠ કિલો છે તો ઓછામાં ઓછું અઢી લીટર પાણી, એંસી કિલોથી વધુ વજન હોય તો સાડા ત્રણ લીટર સુધી પાણી જરૂરી બની શકે છે. વધારે શરીર પર કામ કરનાર અથવા વધારે પસીનો આવતો હોય તો વધુ પાણી જોઈએ. દિવસમાં ક્યારે અને કેવી રીતે પાણી પીવું? સવારમાં ઉઠીને ખાલી પેટે એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી પિત્ત દોષ માટે લાભદાયક. ભોજન કરતાં ત્રીસ મિનિટ પહેલાં એક ગ્લાસ પાણી, પાચન શક્તિ વધે છે. ભોજન દરમિયાન માત્ર બે ત્રણ ઘૂંટડા, અતિ નહીં પીવું. વધુ પીવાથી પાચન માટે ખલેલરૂપ થાય છે. ભોજન કર્યા પછી ચાલીસથી સાઠ મિનિટ બાદ ફરીથી એક ગ્લાસ પાણી પી શકાય. બપોરે અને સાંજે જરૂર મુજબ એક એક ગ્લાસ. સૂતા પહેલાં બે ત્રણ ઘૂંટડા પૂરતું, ઘણી માત્રામાં નહીં, નહીં તો પેશાબ માટે ઊંઘ તૂટી શકે છે. પાણી કઈ રીતે પીવું? બેસીને પીવું. ઊભા ઊભા પાણી પીવાથી સાંધાના દુખાવા અને કિડની પર ભાર પાડે છે. ધીમે ધીમે પીવું, એકસાથે આખો ગ્લાસ ન પી જવો. ઘૂંટ ઘૂંટ કરી પીવું. રૂમ તાપમાન મુજબનું પાણી પીવું. વધારે ઠંડુ પાણી પાચન માટે હાનિકારક છે. તરસ લાગી હોય તો જરૂર પ્રમાણે પીવું, પણ વધુ નહીં પીવાનું. ફક્ત આરોગ્ય માટે એ બહાને પીવું. ખાસ ટિપ્સ: જો મોઢું સુકાઈ જાય, છાલા થાય, થાક લાગે, મૂત્ર પીળો હોય તો શરીરમાંથી પાણી ઓછું થઈ શકે છે. લસ્સી, છાશ, ફળોના રસ, તાજા સૂપ પણ દ્રવ્ય રૂપે ગણાય છે. બધા પાણીના જ ભાગ છે. વધારે પાણી પણ હાનિકારક છે, ખાસ કરીને પાચન દુર્બળ હોય તો. તો મિત્રો, આજથી જ સવારે વાસી મોઢે પાણી પીવાની ટેવ લાવો. તમારું શરીર તમને આભાર આપશે. અને આશા છે આજનો આ વીડિયો તમારું ધ્યાન ખેંચી ગયો હશે. શું તમે કંઈક નવું શીખ્યા? તો લાઈક કરો, શેર કરો અને જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. હું Sharadaben Goswami તમારી તંદુરસ્તી અને શાંતિ માટે સંદેશ લઈને આવતી ફરી મળીશ એક નવા ટોપિક સાથે, નવા ઉપાય સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો અને તમારા શરીરને પ્રેમ આપો.